નમસ્કાર દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, ડ્રોન ડ્રોન કે જેને આપણે સૌએ જોયું છે કે જે લગ્ન પ્રસંગ હોય કે કોઈ ઇવેન્ટ હોય તેમાં જોવા મળતું હોય છે અને આ ડ્રોન મારફતે તે ઓવરઓલ એરિયાને કવરઅપ કરીને તે વિડીયોગ્રાફી લે છે અમુક હદ ઉપર ઉપર જઈને અને સાથે જ આ રીતે આપણે ડ્રોનને ઓળખતા હોય છે. પરંતુ કોઈએ પણ એવું વિચાર્યું છે કે આ ડ્રોન મારફતે ઉદ્યોગ જગતમાં મોટો જમ્પ આવી શકે છે? નહીં ને? તો આપણા વડોદરા શહેરમાં એક યુવક અને યુવતી એવા છે કે જેમણે આ ડ્રોન મારફતે ઉદ્યોગ જગતમાં મોટો જમ્પ લાવ્યો છે, કે જે વર્ષે તેઓ લાખોનું ટર્નઓવર કરે છે અને સાથે જ તેમની આ કામગીરીને આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પણ તેમની કામગીરીને બિરદાવી છે, પત્ર લખીને અભિનંદન પાઠવ્યું છે. તો હવે તમને દરેકને સવાલ થશે કે આ યુવક અને યુવતી કોણ છે અને એ વળી કયો બિઝનેસ કરે છે કે જેનાથી લાખોનું ટર્નઓવર થાય છે. તો આ દરેક સવાલના જવાબ અહીં મળી જશે આજે તમને. તો જેથી આપણા સ્ટુડિયોમાં ખાસ મહેમાનો ઉપસ્થિત છે ખુશી પંચાલ, કે જેઓ ડ્રોન પ્રેન્યોર તરીકે ઓળખાય છે, સાથે જ ડીજીસીએ માન્ય ડ્રોન પાયલોટ તરીકે પણ ઓળખાય છે અને તેઓ રેવ ડ્રોન્સના કો ફાઉન્ડર છે. સાથે જ આપણી સાથે જોડાયા છે દિશિત મુંજપરા, કે જેઓ પણ ડ્રોન પ્રેન્યોર, ડીજીસીએ માન્ય ડ્રોન પાયલટ અને સાથે જ રેવ ડ્રોન્સના ફાઉન્ડર છે. તો આ દરેક મહેમાનોનું અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. તો સૌ પ્રથમ તો ખુશી પંચાલ, હું આપની પાસેથી જ જાણવા માંગીશ કે આપે અભ્યાસ શું કર્યો છે?
અમે કો ફાઉન્ડર્સ છે. અમે સેમ બેચમાં હતા, S V I T Vasad aeronautical engineering graduate in two thousand twenty three. ત્યાં ત્યાંથી અમે પાસ આઉટ થયા છે in two thousand twenty three year અને ત્યાં અમારું U A V as a major subject હતું.
ઓકે, સાથે જ દિશિત, આપની પાસેથી હું આ સેમ વસ્તુ જાણવા માંગીશ કે આપે પણ જે રીતે કીધું કે એસવીઆઈટી વાસદમાંથી તમે પણ અભ્યાસ કર્યો છે, તો શું કહેવા માંગશો, કયા પ્રકારનો એક્સપિરિયન્સ મળ્યો છે તમને કોલેજમાંથી?
અમે તો ડ્રોનમાં હું મારી જર્નીની વાત કરીશ. મેં જ્યારે હું ઇલેવન્થમાં હતો ત્યારે મેં મારું ફર્સ્ટ ટાઈમ મેં ડ્રોન ઉડાવ્યું હતું. નવરાત્રિમાં મારા એક ફ્રેન્ડ ડ્રોન ઉડાવી રહ્યા હતા ફોટોગ્રાફીમાં, તો ત્યારે મેં ફર્સ્ટ ટાઈમ ડ્રોન ઉડાવ્યું હતું અને એ વખતે પેલું ચસ્કો લાગી ગયો હતો કે નહીં, આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે. એ એથી કરીને પછી મેં એરોનોટિકલનો અભ્યાસ કર્યો હતો મેજર્સમાં અને એમાં અમારું બેચલર્સમાં મેજર્સમાં અમારું ડ્રોન એમાં મેઇન સબ્જેક્ટ હતો એમાં, અને અમે બે જણા એસવીઆઈટી વાસદમાં અભ્યાસ કરતા હતા.
હમ હમ નિશ્ચિત, તો હું આપને જ પૂછવા માંગીશ કે આપ રેવ ડ્રોન્સ કરીને કંપની ચલાવો છો, તો એ કેટલા વર્ષથી કાર્યરત છે?
જુલાઈ વીસ જુલાઈ બે હજાર ત્રેવીસમાં અમારું કંપની ઇન્કોર્પોરેટ થઈ હતી, તો જસ્ટ થોડા ટાઈમ પહેલાં જે કંપનીને એક વર્ષ પૂરું થયું છે, તો એક ઓલમોસ્ટ દોઢ વર્ષ, એક વર્ષ જેવું ટાઈમથી કંપની ચાલે.
જી, તો સાથે જો ખુશી, હું આપણે પૂછવા માંગીશ કે આ બધી જે ડ્રોન કે અમુક ટેકનોલોજીની જે બાબત હોય છે, એમાં ખાસ કરીને જે બોયઝ હોય છે એ લોકો જ આ બધામાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય છે, તો તમને ડ્રોન ઉડાવવાનું ક્યારથી સૂઝ્યું અને ક્યારથી વિચાર આવ્યો?
અમે બહુ, હું કહું તો અમે બહુ રાઈટ ટાઈમે ગ્રેજ્યુએશન કર્યું છે, because જેવું જ અમારું ગ્રેજ્યુએશન પત્યું, આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીજી પણ ડ્રોન ટેકનોલોજીને પ્રમોટ કરે છે.
યસ.
ઓલ્સો એમને જોઈએ છે કે મહિલાઓ પણ ડ્રોન ઇન્ડસ્ટ્રીમાં આગળ વધે, જેના લીધે એમને એમનું ઇનિશિયેટિવ લીધું છે ડ્રોન દીદી યોજના, નમો ડ્રોન દીદી યોજના જે છે, જે જે પોતે એ સ્કીમ છે જે મહિલાઓને પ્રમોટ કરે છે કે ગામડાઓમાં એગ્રીકલ્ચર ડ્રોન ઉડાવવાથી, ફર્ટિલાઇઝર સ્પ્રે કરવાથી જે રિસ્ક હોય છે ખેડૂતોને કે જે હાથથી સ્પ્રે કરે છે, એના લીધે એમનો લાઈફ રિસ્ક કેટલું ઓછું થઈ જાય છે અને સેફલી ઉડાવાય છે.
હમ હમ
અને મહિલાઓ માટે પણ સેફ છે, કારણ કે મહિલાઓ પોતાના ગામ, શહેર, આજુબાજુના ખેતરોમાં જ જનરલી ડ્રોન ઉડાવવા જતા હોય છે. તો આ રીતે આ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું.
ચોક્કસ. તો સાથે જ નિશ્ચિત હું આપની પાસેથી જાણવા માંગીશ કે ડ્રોન કે જે મેં પહેલા પણ કીધું કે કોઈક વેડિંગમાં હોય, લગ્ન પ્રસંગમાં, કોઈક ઇવેન્ટમાં કે કોઈક કોઈક રેલી નીકળી હોય રાજમાર્ગો પર, ત્યાં ડ્રોન જોવા મળતું હોય છે જનરલી, અને સામાન્ય રીતે દરેક લોકો એ જ રીતે જાણતા હોય છે કે ડ્રોનનો ઉપયોગ આની અંદર જ થઈ શકે છે. પરંતુ હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ ડ્રોનનો ઉપયોગ કઈ કઈ ફિલ્ડમાં થઈ શકે છે?
તો અત્યારે મારા હિસાબથી લોકોને જે ડ્રોનનો પાંચ ટકા યુઝ ખબર છે, that is in જે અત્યારે લોકો વેડિંગમાં યુઝ કરે છે ફોટોગ્રાફી માટે કે પર્સનલ ફોટોગ્રાફી માટે, વિડીયોગ્રાફી માટે થઈ ગયું.
Yes.
પણ ડ્રોનનો એના સિવાય બહુ લાર્જર પર્સપેક્ટિવથી એનો યુઝ કેસ છે. અત્યારે ઇન્ડિયામાં અને વર્લ્ડમાં જે અત્યારે વોર્સ ચાલી રહી છે, તો એમાં તમે જોતા હશો લોકો ડ્રોન અટેક્સ કરે છે.
Yes.
તો ડિફેન્સ અને અત્યારે કોઈ અટેકનું જે કહેવાય પહેલું સ્ટેજ એ લોકો ડ્રોનથી કરે છે કે ડ્રોન અટેક્સ કરે છે અત્યારે. બીજું, ડ્રોન્સથી અત્યારે ઇન્સ્પેક્શન કરે છે.
Hmm.
કોઈ બી પ્લાન્ટ હોય તો એ પ્લાન્ટના થર્મલ પ્લાન્ટ થઈ ગયો, પાવર પ્લાન્ટ થઈ ગયો, તો એના દર મહિને એક હેલ્થ અસેસમેન્ટ રિપોર્ટ બનતા હોય છે. તો એ હેલ્થ અસેસમેન્ટ રિપોર્ટમાં ડ્રોનનો યુઝ થઈ શકે છે. હવે તમે કોઈ વિન્ડ ટર્બાઇન જોઈ લો કે કોઈ બી સોલાર પેનલ જોઈ લો, એના ક્લિનિંગ માટે તમે જુઓ, તમે કોઈ વિન્ડ ટર્બાઇન જોઈ લો, પવનચક્કી, તો એનું તમારે સ્ટાન્ડર્ડ અત્યારે જે મેથડથી ક્લીન કરવી હોય તો એની માટે બધા સ્કેફોલ્ડિંગ લગાવતા હોય છે, લાકડાનું તમે બાંધકામ જોયું હશે, તો એમાં હ્યુમન સેફ્ટી બહુ મોટો રિસ્ક છે એમાં કે ઇનકેસ કોઈ એક્સિડન્ટ થવાના બી ચાન્સ છે.
Hmm. Hmm. Yes. Hmm.
પણ એની જગ્યાએ જો તમે ડ્રોન યુઝ કરો તો એમાં રિસ્ક ફેક્ટર એકદમ ઝીરો થઈ જાય છે.
Hmm. Hmm.
તો એ બધી જગ્યાએ ડ્રોન, એની સિવાય લેન્ડ મેપિંગમાં, જમીન માપણીમાં ડ્રોન યુઝ થાય છે.
હમ
અત્યારે ગવર્મેન્ટ એના પાછળ બહુ યુઝ કરે છે, બહુ અત્યારે સ્કીમ ચાલી રહી છે અત્યારે કે જેમાં ડ્રોનનો યુઝ આપણે લેન્ડ મેપિંગમાં થઈ રહ્યો છે, લેન્ડ સર્વે માટે થઈ રહ્યો છે, જેના લીધે ફ્યુચર ડેવલપમેન્ટમાં આપણે એ જે સોઇલ છે, જે લેન્ડ છે, એનો ડેટાનો યુઝ કરીને આપણે એમાં ડેવલપમેન્ટ કરી શકીએ.
હમ જેને નિશ્ચિત યુએવી પણ કહેવાતું હોય છે, રાઈટ? તો એક્ઝેક્ટ આ વર્ડ મતલબ શું છે, એનું ફૂલ ફોર્મ ને શું, કઈ રીતે કહી શકાય?
હા, યુએવીનો full form unmanned aerial vehicle છે. અનમેન્ડ એઝ ઇન કે એ કોઈ પાયલટથી ઓપરેટેડ નથી થતું, પાયલટ જમીન પરથી ઉડાવતો હોય છે, એઝ ઇન ડ્રોન પર નથી બેસેલું હતું, અને એરિયલ વ્હીકલ is because એ હવામાં ફ્લાય કરતું છે.
યસ, ઓકે. એટલે માણસો વગર મતલબ હવાઈ જે માપણી કરી શકે છે, ઇન શોર્ટ એમ કહી શકાય, રાઈટ?
રાઈટ.
ઓકે, તો સાથે જ ખુશી, હું આપને પૂછવા માંગીશ કે ડ્રોન વિશે મેં જાણ્યું છે ત્યાં સુધી કે જે મોટી મોટી કંપનીઓ હોય છે તેઓ પોતાનું જે પાર્સલ હોય છે એ ડિલિવર કરવા માટે પણ આ ડ્રોનનો ઉપયોગ કરતી હોય છે, તો આ વાત કેટલી ખરી છે?
ટ્રાયલ્સ ચાલી રહ્યા છે. જે મેજર કંપનીઝ છે, એમેઝોન થઈ ગયું, Swiggy, Zomato, food delivery companies છે, એ લોકો ટ્રાયલ કર્યા છે, બટ હજુ ઇન્ડિયામાં ફૂલ ફ્લેજ કોઈ પ્રોજેક્ટ એ થયો નથી.
હમ
બટ ટ્રાયલ્સ ચાલી રહ્યા છે એન્ડ પોઝિટિવ રિપોર્ટ્સ આવે છે કે શોર્ટ ટાઈમમાં આ થવાની શક્યતા છે.
હમ નિશ્ચિત, હું આપને પૂછવા માંગીશ કે આપે જે મતલબ આટલું જે ખ્યાતનામ ધરાવ્યું છે કે જેને લઈને આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, એમને પણ તમને તમારા કામની પ્રશંસા કરી છે, તમને બિરદાવ્યા છે, તો આપે આ ડ્રોનનો કઈ રીતે ઉપયોગ કર્યો છે, કઈ રીતે તમારું બિઝનેસને ગ્રો કર્યું છે?
તો હું અમારા રેવડ્રોન્સની વાત કરું, અમારું જે અમે મોસ્ટલી ત્રણ ફિલ્ડમાં કામ કરી રહ્યા છે. એક છે drone drone as a service, second drone manufacturing અને ત્રીજું છે એકેડમિક્સ. ડ્રોન એઝ અ સર્વિસમાં અમે લોકો ઇન્સ્પેક્શન થઈ ગયું, સર્વેઇંગ થઈ ગયું, સર્વેલિયન્સ થઈ ગયું. આ વડોદરા પોલીસમાં સર્વેલિયન્સ માટે અમે યુઝ કરીએ છીએ. તો એ એ બધામાં કોઈ બી ઇન્સ્પેક્શન થઈ ગયા કે સોલાર ઇન્સ્પેક્શન થઈ ગયા, થર્મલ ઇન્સ્પેક્શન થઈ ગયા, તો એમાં ડ્રોન એઝ અ સર્વિસ અમે લોકો સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ.
હમ
બીજું ડ્રોન મેન્યુફેક્ચરિંગ છે, એમાં અમે લોકો ડ્રોન બનાવીએ છીએ, પોતે ઇન હાઉસ બિલ્ડ કરીએ છીએ, જે એક અમારી પ્રોડક્ટ છે રેવ ડ્રોન્સની. તો અને ત્રીજું છે એકેડમિક્સ. અમારું એક યુનિવર્સિટી સાથે ટાઈઅપ છે, તો એ યુનિવર્સિટીના થ્રુ અમે લોકો કોર્સિસ રન કરીએ છીએ અરાઉન્ડ ડ્રોન, કારણ કે ડ્રોન ટેકનોલોજીને જો ગ્રો કરવી હશે, આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીનું વિઝન છે કે બે હજાર ત્રીસ સુધીમાં ઇન્ડિયા ડ્રોન હબ બને, તો એની માટે ટેકનોલોજીના ડેવલપમેન્ટ સાથે આપણે હ્યુમન ડેવલપમેન્ટ કરવું પડશે.
હમ હમ
એના માટે અમે કોર્સિસ રન કરીએ છીએ અરાઉન્ડ ડ્રોન્સ, કે જેમાં અમે લોકોને તાલીમ આપીએ છીએ ડ્રોન બનાવવાની, ડ્રોન ઉડાવવાની વગેરે.
હમ હમ ખુશી, હું આપની પાસેથી જાણવા માંગીશ કે જે રીતે નિશિતે કીધું કે તમે મેન્યુફેક્ચરિંગ પણ કરો છો ડ્રોનનું, તો આ ડ્રોનની શરૂઆત મતલબ કેટલા રૂપીસથી થતી હોય છે?
ડ્રોન ડ્રોનની કિંમત ડિપેન્ડ થતી હોય છે કે આપણે કયા એપ્લિકેશન્સ માટે યુઝ કરીએ છીએ, કયા સેન્સર્સ અંદર આપણે લાઈક કેલિબ્રેટ કરીએ છીએ.
ઇનબિલ્ટ કરો. યસ.
તો એની રેન્જ હોય છે બે લાખથી પચીસ લાખ લગી જતી હોય છે અને બીજા ખાસા બધા, એ ડિપેન્ડ કરે છે કે આપણે કયું એપ્લિકેશન છે એનામાં, તો આગળ પણ જવાની શક્યતા છે.
હમ હમ નિશિત, અત્યારે તમે ઇન્ડસ્ટ્રીયલ બેઝ પર તમે ડ્રોનનો યુઝ કરી રહ્યા છો અને જે રીતે ખુશીએ કીધું કે અલગ અલગ કયા ફિલ્ડમાં તમારે ડ્રોન યુઝ કરવું છે એ રીતનું મેન્યુફેક્ચરિંગ કરતા હો છો, તો આ સાથે જ આ જે ડ્રોન હોય છે એમાં મતલબ કઈ કઈ રીતના, મતલબ કયા ફિલ્ડના લોકો ખાસ કરીને યુઝ કરતા હોય છે ડ્રોનનો અત્યાર સુધીના રેકોર્ડમાં?
અત્યારે તો સૌથી વધારે જો હું વાત કરું તો અત્યારે સૌથી વધારે ગવર્મેન્ટ ડિફેન્સમાં યુઝ કરી રહી છે ડ્રોન. અત્યારે પંચાવન મિનિટના ફ્લાઇટ ટાઈમવાળું ડ્રોન છે જે અત્યારે બોર્ડર પર સર્વેલન્સ માટે ઉડાવે છે. જે પહેલાં હેલિકોપ્ટરનો યુઝ કરતા હતા, અત્યારે એની માટે ડ્રોન યુઝ કરી રહ્યા છે. બીજું, એગ્રીકલ્ચરમાં અત્યારે સૌથી વધારે ફર્ટિલાઇઝરના અને દવાઓના છંટકાવ માટે ડ્રોનનો યુઝ થઈ રહ્યો છે. ત્રીજું, કોઈ બી તમે પ્લાન્ટ જોઈ લો, કોઈ બી તમે રિફાઇનરી જોઈ લો, તો એમાં અત્યારે ઇન્સ્પેક્શન માટે લોકો પહેલાં સ્કેફોલ્ડિંગ લગાવતા હતા, લાકડાથી બાંધકામ બનાવતા હતા.
હમ
અત્યારે એ બધું રિડ્યુસ થઈ ગયું છે. અત્યારે ત્યાં લોકો ડ્રોન યુઝ કરે છે, જેથી કોઈ બી રિસ્ક ફેક્ટર ના રહે.
હમ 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 તો સાથે જ ખુશી, હું આપણે પૂછવા માંગીશ કે આજે તમે પહેલા પણ કીધું કે તમે મેન્યુફેક્ચરિંગ કરો છો હવે ડ્રોનનું, તો તમે આ જ્યારે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવાનું વિચાર્યું ત્યારે કેટલા રૂપીસનું તમે રોકાણ કર્યું હતું?
અમે અમારા પોતાના નિયરલી ટુ લાખ રૂપીસ જેવા ઇન્વેસ્ટ કર્યા હતા, જ્યાંથી અમે પોતે એક ડ્રોન ખરીદ્યું હતું અને નાના પ્રોજેક્ટ્સથી સ્ટાર્ટ કરેલું. સૌ પહેલાંની શરૂઆત કહું તો અમે મેરેજ સિનેમેટોગ્રાફીથી જ સ્ટાર્ટ કર્યું હતું, પણ અમે જેમ મેં કીધું કે અમે પોતે એરોનોટિકલ એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે, તો અમે પોતે એક્સપ્લોર કર્યું કે ડ્રોન ડ્રોનનું અધર ઇન્ડસ્ટ્રીઝમાં બી બહુ કામ છે કે જ્યાં એમના જે મોટા મોટા કામ હોય છે એ બહુ સરળ રીતે પતી જતા હોય છે.
હમ હમ
અને એમાં બે વસ્તુ આવે છે કે કોસ્ટ ઇફેક્ટિવનેસ પણ આવે છે ડ્રોન યુઝ કરવાથી, અને જેવું કીધું કે લેબરની લાઈફની જે રિસ્ક હોય છે એને પણ ખાસો ઘટાડો થઈ જાય છે.
યસ યસ. હમ તો નિશ્ચિત, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે ખુશીએ કીધું કે એમાં કોસ્ટ કટિંગનું પણ એનાથી પણ મતલબ ઇફેક્ટ થતી હોય છે અને જે હ્યુમનની જે સેફટી છે એનો પણ આ એક બહુ મોટો સવાલ છે, તેની સામે રક્ષણ મળી રહેતું હોય છે. તો સાથે જ હું આપણે એ પૂછવા માંગીશ કે આ જે ડ્રોન છે એમાં કઈ કઈ રીતે મતલબ આપ ઉપયોગ કરવા માટે કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટને બધું યુઝ કરતા હો છો?
તો ડ્રોન બનાવવા માટે હું તમને કહું તો ડ્રોન બનાવવા માટે મેઇન એક ડ્રોનની ફ્રેમ તૈયાર કરતા હોય છે અમે લોકો, જ્યાંથી ડ્રોનનું એક ફંડામેન્ટલ હોય છે કે ત્યાંથી ડ્રોન એક ફ્રેમ આ પ્રમાણે ડિઝાઇન થશે. એની અંદર પછી ઇલેક્ટ્રોનિક્સ આવે છે, ફ્લાઇટ ફ્લાઇટ કંટ્રોલર હોય છે, જે ડ્રોનનું સીપીયુ કહેવાય છે, તો એ એડ થાય છે.
હમ
એની સિવાય પછી મોટર એડ થાય છે, એની અંદર પ્રોપેલર એડ થાય છે, એ રીતે ડ્રોન બનતું હોય છે.
તો એ આ જે ડ્રોન છે એ કેટલા કેજી સુધીનું વજન ઉઠાવી શકે છે નિશ્ચિત?
તો તમને કેજીના વજન ઉંચકવાનું કહું તો એ ડિપેન્ડ કરે છે ડ્રોન પર, તમારું કયું ડ્રોન છે. તો ઇફ કોઈ બી બેઝિક ડ્રોન પાંચ કેજીથી લઈને ત્રીસ કેજી સુધીનું વેટ કેરી કરી શકતું હોય છે.
ઓકે. ખુશી, હું આપને પૂછવા માંગીશ કે આપ અત્યાર સુધી, મતલબ મેં પહેલા પણ કીધું કે રાજ્યના મુખ્યમંત્રીએ તમને પત્ર લખીને અભિનંદન પાઠવ્યા છે બંને પર્સનને, તો એના વિશે તમે શું કહેશો? એક ક્ષણ કેવી હતી, એક્સપ્લેન કરશો?
શરૂઆતમાં મને સીએમ ઓફિસથી ફોન આવ્યો, તો ત્યારે મને સડનલી દિવાળી પહેલાં મને ફોન આવ્યો, તો મને તો પહેલાં લાગ્યું કે મને તો લાગ્યું પહેલાં કે પ્રેન્ક થઈ રહ્યું છે મારી જોડે.
હમ હમ
પછીથી મને એટલે મેં પોતે કન્ફર્મ કર્યું, because આજકાલ એવા બહુ પ્રેન્ક થાય છે, અને મેં પોતે પહેલાં કન્ફર્મ કર્યું કે મને સીએમ ઓફિસમાંથી જ ફોન આવેલો, જે રિપોર્ટરે નંબર આપેલો એમને જોડે કર્યું, ત્યારે બહુ મને જાણીને આનંદ થયો કે અમારું જે ડેડિકેશન છે ડ્રોન ઇન્ડસ્ટ્રી માટે, જે અમે આજ લગી વિઝન રાખેલું એ વસ્તુ આગળ થઈ રહી છે.
હમ હમ યસ યસ હમ
અને આટલું જોઈને મને ખબર પડી રહી છે કે અમારું જે વિઝન છે એ રાઈટ ડાયરેક્શનમાં જઈ રહ્યું છે.
યસ, ચોક્કસથી. તો નિશ્ચિત આ વસ્તુ સેમ હું તમને પણ પૂછવા માંગીશ કે જે રીતે ખુશીને કોલ આવ્યો છે અને તમારી ફેમિલીમાંથી પણ સપોર્ટ તો બહુ જ મતલબ કહી શકાય, પરંતુ સાથે સાથે ખુશી કેટલી છે તમારા ઘરમાં પણ, કારણ કે આટલી નાની એજમાં કે જેમાં તમે અત્યારે ટ્વેન્ટી થ્રીના છો, રાઈટ?
હા,
અને આટલી નાની ઉંમરમાં તમે જસ્ટ સ્ટડી ખતમ કરીને આટલું લાખોનું ટર્નઓવર કરો છો, તો શું છે બધાના રિપ્લાય ને ભાવનાઓ, લાગણી શું છે?
તો ઘરે બધા બહુ ખુશ છે. મને એક અમે લોકો એટલું અમને લોકોને પ્રિવિલેજ હતું કે અમારા બેઉના ફાધર બિઝનેસ કરે છે. જ્યારે અમે એમને પહેલી વાર કીધું કે નહીં, હવે અમારે પોતાનો બિઝનેસ ચાલુ કરવો છે, તો એ એમને શોખ નહોતો લાગ્યો. એ એ સપોર્ટિવ હતા કે નહીં, તમે તમારો બિઝનેસ કરો અને તમે એમાં આગળ વધો.
હમ
અને હવે ધીરે ધીરે અમે ગ્રો કરીએ છીએ, તો ઓફકોર્સ અમારા પેરેન્ટ્સ બહુ પ્રાઉડ છે અને પેરેન્ટ્સને પ્રાઉડ જોઈને અમને બી એ એ તો અલ્ટિમેટ પેલું કે હેપીનેસ હોય.
યસ, ચોક્કસથી. તો દિશિત, હું આપણે જ પૂછવા માંગીશ કે આપ આજની જે યુવા પેઢી છે, તમે ઓલવેઝ મતલબ ઓબ્વિયસલી તમે પણ યુવા પેઢીમાં જ આવો છો, એટલા માટે જ કહી રહી છું કે આ બીજી જે યુવા પેઢી છે કે જે તમને જોઈને એ લોકોને પ્રેરણા મળે, તો એવા લોકોને તમે શું કહેવા માંગશો?
તો ઇફ કોઈને કોઈ બી બિઝનેસ ચાલુ કરવો છે તો હું ખાલી એટલું કહેવા માંગીશ કે લોકો અત્યારે બિઝનેસ કરવા, અત્યારે તમે જુઓ છો ઇન્ડિયામાં સ્ટાર્ટઅપ બૂમ થઈ રહ્યું છે, લોકો બધી જગ્યાએ બહુ બધા સ્ટાર્ટઅપ છે, તો પણ હજી ઘણા એવા લોકો છે જેને બિઝનેસ કરવા માટે હજી લોકો વિચારે છે કે નહીં, હું કરું કે ના કરું.
હમ
લોકોને એક ભય છે કે બિઝનેસથી કદાચ મને લોસ થશે, મારી મંથલી ઇન્કમ બંધ થઈ જશે, કોઈ મહિને બિઝનેસ આવશે, કોઈ મહિને બિઝનેસ નહીં આવે.
હમ
તો મારું ખાલી એટલું કહેવું છે, એડવાઇસ છે એમને, ઓલ્ધો મારી એજ ટ્વેન્ટી થ્રી છે, બટ મારું એમનું એડવાઇસ એવું છે કે તમે બિઝનેસ કરવાથી વિચારો ના કરો, બિઝનેસ ચાલુ કરી દો અને એક એક તમે એક વસ્તુ ચાલુ કરશો પછી તમારી અંદર તમને મોટિવેશન મળતું રહેશે, એક પુશ મળતું રહેશે કે નહીં, મારે આ વસ્તુ કરી છે તો મારે હવે આને આગળ વધારવાની છે.
હમ હમ હમ
અને એકવાર તમે કોઈ અંદર વસ્તુમાં જશો એટલે દરવાજાઓ ઓટોમેટિક ખુલતા જશે.
ચોક્કસથી. આમ પણ કહેવાય ને કે એક પગથિયા પર જો તમે પગ મૂકશો તો ચોક્કસથી જે છેલ્લું પગથિયું છે ત્યાં સુધી અવશ્ય તમે પહોંચવાના છો, રાઈટ? તો સાથે જ ખુશી પંચાલ, હું આપણે પણ એ જ પૂછવા માંગીશ કે તમે યુવા પેઢીને કઈ રીતનું પ્રોત્સાહન આપવા માંગશો કે કોઈ પણ, મતલબ not only in this drone but કોઈ પણ બિઝનેસમાં જો એ લોકોને ઝંપલાવવું હોય તો એ બીજો કયો બિઝનેસ છે કે જે આગળ એટલો જ સારો ગ્રોથ કરશે જેટલો તમે કર્યો છે?
અત્યારે ખાસા બધા, આપણા ઇન્ડિયાની વાત કરું તો હું તો કેટલા બધા પ્રોબ્લેમ્સ છે કે જેનું સોલ્યુશન લાવવાનું બાકી છે. આપણે જ્યાં આપણી આજુબાજુ જોઈશું ત્યાં કોઈકનું કોઈક પ્રોબ્લેમ છે. તો if you have the solution, definitely તમારે ત્યાં સ્ટાર્ટ કરવું જોઈએ.
હમ
if research કરાય એની પર કે ત્યાં કોઈ સોલ્યુશન આપે છે કે નથી આપતું, અને if you have a idea તો તમારાથી ડેફિનેટલી એના પર કામ કરાય ને એ શ્યોરિટી થઈ જાય કે આ વસ્તુ આગળ વધશે જ.
હમ ઓકે, છેલ્લે દિશિત, આપની પાસેથી એક મેસેજ લેવા માંગીશ કે જે અમારા દર્શક મિત્રો સુધી સારો મેસેજ પહોંચાડવા માંગતા હોય, એક પ્રેરણાદાયક મેસેજ.
તો અંતમાં હું ખાલી એટલું કહેવા માંગીશ કે ઇફ તમે કોઈ વસ્તુ ચાલુ કરો છો તો એના માટે તમે મોટિવેટેડ રહો હંમેશા. તો અને સેકન્ડ, તમારા અંદર એ પેશન હોવું જોઈએ. ઇફ તમે કોઈ બી કોઈ બી લાઈનમાં છો, તમે જોબ કરો છો, તમે બિઝનેસ કરો છો, તમે ભણો છો, તમને પેશન નહીં હોય તો તમને અંદર એ ડ્રાઈવ નહીં મળે કોઈ વસ્તુ કરવાની કે નહીં, મારે આ વસ્તુ કરવા. રોજ સવારે ઉઠીને ડ્રાઈવ મળશે તમને. જો તમને જે ગમતું હશે તમે એ કરતા હશો, તમને રોજ સવારે એક ડ્રાઈવ મળશે કે નહીં, મને આ વસ્તુ ગમે છે ને મારે આ વસ્તુ આજે કરવાની છે. તો હું પહેલાં એ કહીશ કે જે તમારું પેશન છે એને ફોલો કરો તો બહુ બધું ઇઝી થઈ જશે આગળ જતા.
ચોક્કસ. ખુશી, આપ શું મેસેજ આપવા માંગશો દર્શક મિત્રોને?
હું મેસેજ એ જ આપવા માંગીશ કે ઇફ કોઈ રાઈટ ટાઈમનું શોધતું હોય તો હું કહીશ કે this is the right time.
Okay, જે પ્રેઝન્ટમાં હોય એ જ રાઈટ લાઈન હોય, રાઈટ?
એક્ઝેક્ટલી. અમે પણ ચાન્સ લેતા હતા કે કરીએ કરીએ કરીએ, બટ એક દિવસે વિચારી લીધું કે બસ આજથી ડોક્યુમેન્ટેશન ચાલુ કરીએ અને બસ એ દિવસથી અમે સ્ટાર્ટ કરેલું and today here we are.
એના માટે તો ખૂબ ખૂબ અભિનંદન તમને બંનેને. Thank you. તો દર્શક મિત્રો, આ હતા અ, ખુશી પંચાલ એન્ડ દિશિત મુંજપરા, કે જેમને અ, એક નાનકડા બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યું હતું અને આજે તેઓ લાખનું ટર્ન ઓવર કરીને સારું એવું અ, નામના કરી છે. કમાણી તો કરે છે, પરંતુ સાથે સાથે નામના પણ કરી છે, કે જેમને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ બિરદાવે છે. તો હું પણ દર્શક મિત્રો આપને એટલું જ કહેવા માંગીશ કે તમે કોઈ પણ બિઝનેસ કરવા માંગતા હોય તો એક સ્લોગન જરૂરથી તમારા મનમાં રાખજો, કે જે સ્લોગન તમે બધા જ સાંભળ્યું હશે કે કલ કરે તો આજ કર, આજ કરે તો અબ કર. અને જો એ અબ અત્યારે આવી જાય ને, તો તમને એ જે ઊંચાઈઓ છે એ સુધી પહોંચવા માટે તમને કોઈ જ નથી રોકી શકતું. તો દર્શક મિત્રો, અ, સાથે જ ખુશી પંચાલ અને દિશિત મુંજપરા, આપ અહીં આવ્યા અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.
દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝ. નમસ્કાર. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.